ભાઈ હવે રેવા દે.
આમાં હું નાખ્યું તમે એને પૂછો તો ખરા.
એ આ સેલો ભાઈ, આ મારી વાત સાંભળ, આ સેલો રોટલો છે, હવે આપણે આના ભેગો નથી ખાવો ભાઈ, નો
આ ખારું ખારું એના બાપ જેવું છે.
એને હું ખબર પડે, આખો દી કૂતરા ભોગા હુર આવે છે.
હાલે.
બટા તું સાહેબ, તું તો હવાદણી છો તો ખબર છે મને.
આ તારા જેવી છે ડૂસો મોઢું. જો દયા, જો દયા.
કહું છું વરાવો છોકરીને વરાવો.
એમ ને એટલે તને કહું, આ તારા જેવી છે.
હું થાય બટા? હે
આ મમ્મી કોમામાં વહી ગઈ.
પૂછ તો ખરા બેન ને હું થાય? જામાં દીકરો પૂછ તો હું થાય?
મારી બેન થઈ આ શું થાય?
એ તારી બાયડી થાય. ભૂલી ગયો બાયડી ને? હવે મરી એમ બોલાવાય?
આ બાયડી બોલે તારી બાયડી ને જામાં બેઠી
જાવ તો સોરી, હું થયું જરાક પૂછો તો.
કોમામાં વહી ગઈ તારી માં. એ કઈ ખાઈ જાય તેને ખબર નહીં પડે કઈ.
મરી ગયા માઈ તો દે એમ કહું છું પણ. તમે બનાવ્યું તો કે બાપાએ બનાવ્યું?
તારી માં બનાવે કે જણ કોઈ રાંધે સીરા.
મેં મિશ્રી નાખી, તાર બાપે હલાવ્યું, એવું હલાવ્યું બેહવા ન દીધું.
હા, તારી માએ મિશ્રી નાખી.
કઈ વાંધો છે?
એટલે ખારું થઈ ગયું બધું.
હે
તને હું ખબર પડે?
મમતા અહીંયા મસાલો નાખીને ખા, મસાલો નાખજે.
હમણાં મારી દીકરી હોય એવો રીપો. આ હું કહી દઉં બટા, એ છોકરી હજી દૂધની ટોટી પીવે છે.
હા, તને ખબર હોય ને, તને ખબર હોય ને પછી કે તો હું તો આ છું હજી જુવાન.
હે
આ હું કર્યું લખી પણ તારા ભેગી હોય. આ તારી હગી આ કેવો શીરો કર્યો આ બધાને કામ. અને નાના જોબો વળી ગયો હોય તો જોબો આવ્યો તો જોબો.
તમારી ડોહી છોકરી લાંબી લપ થઈ.
માં દીકરી બે હરખ્યું છે.
આમાં તને સમજણ પડી?
અમને કાંઈ ન પડે કે ગઈઠિયા વયા ગયા તા આપણે.
વહી ગયા નહીં, બે હે બે તને કહું.
મને કયો, મને થોડી
આ તારું હગું આમ જો,
તમારા ઘરમાં કેટલા પાડિયા છે મને થોડી ખબર હોય. ગયું જઈ.
મારી વાત સાંભળ.
હા,
આ ઉતાર મૂકવા ગઈ હતી.
છોકરી
આ તે રાખ્યું નથી કે આ રાખ્યું કે ઉતાર કર્યો?
મેં તો સારું છે, મને થોડી ખબર.
તો આ બધા કાં બીજા ખાઈ ખાઈને આમ કરવા?
વહુને સખાડી દો હમણાં, વહુ હોય એવો રિપોર્ટ દઈશ.
હા, એ આપણે ઘરની નથી. હા હા, આપણા ઘરની ઈ નથી.
આ ગાંગા શું ખબર
લે, એ વાત હાચી. લે,
નથી ખવાય એવું, નથી ખવાય એવું. એટલે હવાજમાં ફેર છે, પણ ઊભી તો રે, વહુને તો ખાવા દે, મારી દીકરી થઈ જાય છે. તો તમે ચાખો તો
પણ બા પેલા તમે સાખ્યો હોત તો તમે વડીલ કહેવાય.
વડીલ કહેવાય, મારે તાર હાર મૂક્યા વિના કેમ ખાવું?
એકલા નથી ખાતા તમે, એકલા ખાતા નથી, ખાવા દેતા નથી.
કોઈ દી નહીં પૂછ. તો મારું
મારા હાહરાને અડધા કરી નાખ્યા તમે.
મારા ખાનદાનમાં
એ માનકું ખવરે ખવરે ને બે દાંતય વહી ગયા ડોહાન જો.
તાર બાપ થાય એને તાર નો કહેવાય.
તમે સાખી દે બટા, એ ભરણ બળબડ કરતી હોય એને ટેવ છે તેમ તાર જનાવરની જાત ને. સારું છે બટા,
આવ્યો.
હવે હાથ ઉપાડવા માંડી. છોકરાને શું ખબર?
આ તાર ડોહી કાંઈ નહીં.
હા હા, ખારું છે બા.
હું તમને ખવડાવું,
એક કામ કર, પેલા તું સાખી લે પછી. એટલે આ મમરા નથી ખાવા, આમાં ને આમાં તો આવી ગયું બધું.
ચાખો તમે, ચાખો ને બળબડ કરતા
પેલા લે, તું લે. એ તારું એનું માન છે
હું ખાઓ તો ખાવા દેવતાર લીધો.
એટલે જ કહું છું. લે, પણ હું થાય ઈ તો કે, પણ મોઢામાંથી ફાઈટ તો ખરા.
હું અહક થાય?
તમારો બાપ ખારું દૂધવાર, ખારું દૂધવાર છે.
ના ના, ઉભી રે, ઉભી રે. એ તારો ડોહો શીરો કોઈ ખારો ન હોય. બધા કામ આયા પડી ગયા.
શીરો ચાખી જોવો ડોહાને.
આ શીરામાં નાખ્યું તું શું?
મેં તો મિશ્રી નાખી હતી.
તો આ ખારું કેમ થઈ ગયું?
આ તારા બાપે જાજો હલાવ્યો. કોઈ
હલાવવાનું નહીં, મિશ્રી નહીં, તે તો નાખી વિસરી.
ચાખો તમે, કઈ છોકરો ખોટું બોલે? હું આવડી મોટી ખોટી?
હમણાં ખબર તમારી આ બળો નથી અને તમે નથી.
હું આજકાલની થોડી છું, ઇન્દિરા વખતની છું. કામ કેમ થયું?
લખી,
હા,
આ ખારું કેમ થઈ ગયું? લખી,
તમને ખબર.
એમ નહીં, આ ખારું કેમ થયું તે લખી.
મેં તો બધી તમારી મિશ્રી જ લીધી હતી.
આ તો આમાં કાંઈક એવું કર્યું. ના ના, તે કઈ કર્યું હોય છે ભણા, આ તાર મામીએ કઈ કર્યું, નકર કઈ કોઈ દી મિશ્રીનો કઈ આ કઈ ખારી થાય.
ના ના, હું ડાકણ છું ને એટલે હું જ કરું.
એક કામ કર, આ ખારું થયું ને છોકરા ઉભો થતો મારો દીકરો,
ના પાડતી ખોટું બોલો.
ઊભા થાવ બા, ખરું પાન થયા છો.
આમ જો
ઘણા
એ ઓલી પોઈન્ટ છે ને, એ પોઈન્ટમાં જોઈએ છે હાકર જ છે ને, જાતો સાખી જોઈએ.
આખો મરીને છોકરી વાયા પડી ગયો તો મરી ગયા.
આમાંય મીઠું છે.
એમાં મીઠું છે.
હા.
હા,
બે છોકરા મળ્યા હતા નાના નાના.
એટલે ઓલા છોકરા, હા બે છોકરા હતા.
એ રામદેવ વિરમદેવ હતા.
એવું છે? પણ એમ નહીં, રામદેવ વિરમદેવ હોય તો શું થઈ ગયું એમાં?
આ તમારી મિશ્રીનું ઓલા મીઠાનું મિસ્ત્રી
હાકરમાંથી મીઠું થઈ ગયું એટલે થઈ ગયું.
જવું પડશે તમારે.
હાલો હાલો, આ બાપા કે
પાછો ન્યા લખી હાલ આ ગોકીલો પારકે પાદર કર્યો ખોટે ખોટો. હાલો હાલો, એ હાલે ભાણિયા, હાલ હાલ, આ ખોટા ગોકીરા કરી આ લઈ લ્યો મારો દીકરો, આપણો પોઈટું લબાસો લઈ લ્યો, લઈ લ્યો, લઈ લ્યો, બળા બળા બધું લઈ લ્યો. એટલે હાલો હાલો, હાલે લઈ લ્યો, હાલો લઈ લ્યો.
આવ્યો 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 મામા, આ જતા ને. હે મામા, આ જતા ને હવડા.
હા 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 જતા.
હિયા પલવડ પાછા લાવ્યા રે, જય રામદેવ સત બોલો ને.
આ લાકડી વાળા પાછા આવ્યા રે, જય રામદેવ સતી બોલો ને.
હિયા મકડી વાળા પાછા લાવ્યા રે, જય રામદેવ સત્ય બોલો ને.
આ પાઘડી વાળા પાછા આવ્યા રે, જય રામદેવ સતી બોલો ને.
હિયા જામાવાળા પાછા લાવ્યા રે, જય રામદેવ સત્ય બોલો ને.
આ કેડી.